તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આણંદ શહેરના ગામડીના જૈતુન પાર્ક વિસ્તારમાં આવેલ મકાનમાં રહેતા અંસાર લતીફ શેખ પોતાની પ્રાઇવેટ નોકરી કરે છે, ત્યાંથી પરત પોતાના ઘરે સવારે આવેલા હતા. તે દરમિયાન તેની પત્ની તથા તેના દીકરાની ડેડ બોડી જોવા મળેલ. આ બાબતે તેને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણ કરતાં આણંદ ટાઉન પોલીસ દ્વારા ઈડીની જાહેરાત લઈ અને તપાસ તજવીજ હાથ ધરેલ. આ ઈડીની તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ અને પીએમ રિપોર્ટના આધારે પણ હકીકત એવી જણાઈ આવેલ કે અનમ જે અંસાર લતીફ શેખની પત્ની છે તેનીએ તેના દીકરા અજાન ઉંમર વર્ષ સાતનું ગુંગળામણ કરી અને મોત નિપજાવેલ હોવાની હકીકત પીએમ નોટમાં જણાઈ આવેલ હોય. આ બાબતે અંસાર લતીફ શેખે તેની પત્ની અનમના વિરુદ્ધમાં મર્ડરનો ગુનો રજીસ્ટર કરેલો છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ ખરેખર અંસાર શેખની પત્નીએ પોતાના દીકરાનું મર્ડર કરી અને પોતે કેવા કારણસર આત્મહત્યા કરેલ છે તે બાબતની તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.